રાજપીપળાના છોટુભાઈ પુરાણી વ્યાયામશાળા પટાંગણમાં ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળના મહામંત્રી શ્રી કરણસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં ખેલ મહાકુંભ 2.0નું શાનદાર ઉદ્ઘાટન કરાયું હતું. દક્ષિણ ઝોનના 14 અને 17ના ભાઈઓ માટે યોજાયેલી કબડ્ડી સ્પર્ધાના ધમાકેદાર ઓપનિંગ સેરેમની બાદ કબડ્ડી કબડ્ડીથી રાજપીપળાનું પટાંગણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળના મહામંત્રી શ્રી કરણસિંહ ગોહિલે જણાવ્યું કે નર્મદા જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના બાળકો, યુવાનો રમત ક્ષેત્રો પોતાની પ્રતિભાનો પરિચય આપીને રાજ્ય, રાષ્ટ્રીય કક્ષાએ મેડલો હાંસલ કરી રહ્યા છે, ત્યારે રમતવીરો ખેલદિલીથી ભાવના જાળવીને પોતાની સંસ્થા, કોચ અને જિલ્લાનું ગૌરવ જાળવે તે પણ અતિ મહત્વપૂર્ણ છે. વધુમાં શ્રી ગોહિલે રમતવીરોને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા શુભેચ્છાઓ પાઠવી હતી. આ તકે જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી વિષ્ણુભાઈ વ્યવસાય પણ દક્ષિણ ઝોનના કબડ્ડીના સ્પર્ધકો માટે રહેવા, જમવા સહિત અન્ય ઉપલબ્ધ સુવિધાઓ ચિતાર રજૂ કરીને બાળકોને રમત ક્ષેત્રે પ્રોત્સાહિત કરવામાં જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા આદરેલા પ્રયાસો, પ્રયત્નો વિશે માહિતગીરી આપી હતી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત સંયુક્ત ઉપક્રમે આયોજિત આ સ્પર્ધાને સફળ બનાવવા માટે જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા દક્ષિણ ઝોનના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ઉદ્ઘાટન કાર્યક્રમમાં સીપી ડિગ્રી કોલેજના પ્રાચાર્ય શ્રી હસમુખભાઈ પટેલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી દિલીપભાઈ દેસાઈ, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી ભરતભાઈ પરમાર, કબડ્ડી કોચ શ્રી મિતેશભાઈ દેસાઈ, નર્મદા જિલ્લાના કોચ શ્રી સુમિત ખારપાલ, શ્રી જૈવિક કંઠારિયા, શ્રીમતી મિકિતા પટેલ સહિત દક્ષિણ ઝોનના કોચ, ડીએલએસએસના વિદ્યાર્થીઓ, ખેલાડીઓ ઉત્સાહભેર ભાગીદારી નજરે પડી હતી.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, જિલ્લા રમત વિકાસ અધિકારી કચેરી નર્મદા તથા શ્રી છોટુભાઈ પુરાણી વ્યાયામશાળા હસ્તક આજરોજ નર્મદા ખાતે ખેલ મહાકુંભ 2.0 કબડ્ડી સ્પર્ધા અંડર 14, 17 દક્ષિણ ઝોનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દક્ષિણ ઝોનમાં 8 જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત જે ખેલાડીઓ ભાગ લેવા આવેલા છે તેમને તમામ સુવિધા, મેદાનથી લઈને રહેવા જમવાની વ્યવસ્થા બધી પૂરી પાડવામાં આવે છે અને એક પ્લેટફોર્મ ખેલ મહાકુંભ થકી આપવામાં આવે છે કે જે સ્પર્ધક અહીંયા પોતાનું પ્રભુત્વ બતાડી આગળ વધી રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષા થકી પોતાનું પ્રભુત્વ બતાવે, આ એવો સ્ટેજ છે. તો એના માટે નર્મદા જિલ્લામાં જે આયોજન કરવામાં આવેલ છે એ તમામ ખેલાડીઓને ખૂબ પ્રોત્સાહનરૂપ જોવામાં આવે છે અને તમામને આગળ વધારવા માટે કટિબદ્ધ છે.